નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો મનરેગાના કામદારો માટે સારા સમાચાર આવ્યા છે. સરકારે ત્રણથી દસ ટકા સુધી વેતનમાં વધારો કર્યો છે. એક એપ્રિલથી નવો વેતન વધારો લાગુ કરાશે. જ્યારે ગોવામાં સૌથી વધુ દસ પોઈન્ટ છ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. યુપી, ઉત્તરાખંડમાં સૌથી ઓછો ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે ગુજરાતમાં દૈનિક વેતન બસો ને એંશી રૂપિયા મનરેગાના કામદારોને મળશે, જ્યારે હરિયાણામાં સૌથી વધુ રૂપિયા ત્રણસો ને ચુમ્મોતેર દૈનિક વેતન આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રીસ અને એકત્રીસ માર્ચે બેંકો ખુલ્લી રહેશે. ટેક્સ પેયર્સની સુવિધા માટે આગામી શનિવાર અને રવિવાર એટલે કે તારીખ ત્રીસ અને એકત્રીસ માર્ચના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના સરકારી કામકાજ માટે જોડાયેલી ઓફિસો તથા તમામ બેંકની શાખાઓને ખુલ્લી રાખવા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોટાભાગના ખેડૂતોની ડુંગળી વેચાઈ ગઈ ત્યાર પછી સરકાર જાગી. સરકારની ખેડૂતોને હવે ધરપત આપવામાં આવી છે. બફર સ્ટોક માટે પાંચ લાખ ટન ડુંગળી સરકાર ખરીદશે. નાફેડ, એનસીસીએફને ડુંગળી ખરીદવા નિર્દેશ કરવામાં આવ્યો છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધને એકત્રીસ માર્ચ પછી પણ અનિશ્ચિત કાળ માટે વધારવા પર ઉઠી રહેલા સવાલો દરમિયાન કેન્દ્ર સરકારે મંગળવારે સ્પષ્ટ કર્યું હતું કે તેને ગ્રાહકોની સાથે સાથે ખેડૂતોના હિતોને પણ ખ્યાલ છે અને બફર સ્ટોક સાથે જોડાયેલ જરૂરિયાત માટે ખેડૂતો પાસેથી પાંચ લાખ ટન ડુંગળી ખરીદવામાં આવશે. નાફેડ અને National Cooperative Consumers Federation of ઇન્ડિયાને રવિ સિઝનની ડુંગળીની ખરીદી શરૂ કરવા માટે નિર્દેશ કરવામાં આવ્યો છે. કન્ઝ્યુમર અફેર્સના સેક્રેટરી રોહિત કુમાર સિંહે જણાવ્યું હતું કે બફર સ્ટોક માટે આ વખતની રવિ સિઝનની ઉપજમાંથી ખેડૂતો પાસેથી પાંચ લાખ ટન ડુંગળી ખરીદવામાં આવશે. આમ હવે મોટાભાગના ખેડૂતોની ડુંગળી વેચાઈ ગઈ છે, જોકે ત્યાર પછી સરકાર જાગે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આરટીઈના ફોર્મ ભરવાની મુદતમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્યમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ માર્ચ હતી, જેને લંબાવીને હવે ત્રીસ માર્ચ બે હજાર ચોવીસ કરવામાં આવી છે. વાલીઓને સમયગાળો વધારવાની માંગણી હતી, જેનો આ નિર્ણય લેવામાં આવ્યો છે. તે ઉપરાંત જાહેર રજાઓ વધવાના કારણે પણ મુદત વધારવામાં આવી છે. તમને જણાવી દઈએ કે રાજ્યમાંથી અત્યાર સુધીમાં આરટીઈ અંતર્ગત બે પોઈન્ટ આઠ લાખ વિદ્યાર્થીઓના ફોર્મ ભરાયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહનોના ટોલને લઈને મોટો નિવેદન આપવામાં આવ્યું છે.
ટોલ ટેક્સ બંધ કરવામાં આવશે તેવી નીતિન ગડકરી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ટોલ ટેક્સ પર મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે હવે અમે ટોલ ખતમ કરવા જઈ રહ્યા છે અને હવે સેટેલાઇટ આધારિત ટોલ કલેક્શન સિસ્ટમ કાર્યરત થશે. તમારા બેંક ખાતામાંથી પૈસા કાપવામાં આવશે અને તમે જેટલા રસ્તાઓનો ઉપયોગ કરશો એ મુજબ તમારા પાસેથી શુલ્ક લેવામાં આવશે. આનાથી સમય અને પૈસાની બચત થઈ શકશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હાલ આચારસંહિતા લાગુ છે તે દરમિયાન પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા સામે ફરિયાદ થઈ છે. સૌરાષ્ટ્રમાં ભાજપના આ બે ઉમેદવારોએ સભામાં એવા નિવેદન આપ્યા હતા કે જેને લઈને ચૂંટણી પંચમાં તેમના સામે આચારસંહિતા ભંગની ફરિયાદ કરાઈ છે. ચૂંટણી પંચે જે તે જિલ્લા ચૂંટણી અધિકારીને કાર્યવાહી કરવા ફરિયાદ પણ મોકલી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કૂતરું પાળવું હોય તો લાયસન્સ ફરજિયાત. પાલતુ શ્વાન માટે લાયસન્સ ફરજિયાત કરાયો છે. હવે અમદાવાદમાં પાલતુ શ્વાન રાખવા હશે તો લાયસન્સ લેવું પડશે. પાંચસોથી લઈને એક હજાર રૂપિયા સુધીનો ચાર્જ લાગશે. તેમજ ગાયની જેમ પાલતુ શ્વાનને પણ આરએફઆઈડી ચીપ લગાવવામાં આવશે. શ્વાનના માલિકે શ્વાનનું રસીકરણ કરાવવું પડશે અને તેણે રસીકરણ કરાવ્યું હોવાનું પ્રમાણપત્ર એએમસીમાં જમા કરાવવું પડશે. આ ઉપરાંત શ્વાન રાખવાની જગ્યાનો ફોટો પણ અપલોડ કરવાનો રહેશે. જોકે થોડા સમયમાં જ આ નિયમ લાગુ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નિર્મલા સીતારમણના પતિ પરકલા પ્રભાકર દ્વારા મોટો દાવો કરવામાં આવ્યો છે. ઇલેક્ટોરલ બોન્ડ કેસ એ વિશ્વનું સૌથી મોટું કૌભાંડ છે તેવો તેમણે દાવો કર્યો છે. ચૂંટણી બોન્ડ એ વિશ્વનું સૌથી મોટું કૌભાંડ હોવાનો નાણામંત્રીના પતિ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. સાથે તેઓએ એવો પણ દાવો કર્યો છે કે આગામી સમયમાં આ મુદ્દાથી ભાજપને મોટું જ નુકસાન થશે. પરાકલા પ્રભાકરન ઇલેક્ટોરલ બોન્ડ્સ એ માત્ર ભારતનું જ નહીં પરંતુ સમગ્ર વિશ્વનું સૌથી મોટું કૌભાંડ છે, જેને કારણે ભાજપને ભારે નુકસાન થશે તેવો દાવો તેમણે કર્યો છે. આ શબ્દો કોંગ્રેસ કે વિરોધ પક્ષના કોઈ પ્રવક્તાના નથી, પરંતુ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામનના પતિ અને જાણીતા અર્થશાસ્ત્રી પરાકલા પ્રભાકરના છે. સુપ્રીમ કોર્ટ દ્વારા ઇલેક્ટોરલ બોન્ડ પર પ્રતિબંધ મુકાયા પછી પણ દેશના રાજકારણમાં આ મુદ્દો સતત સળગતો રહ્યો છે. એક ટીવી ચેનલને આપેલી મુલાકાતમાં પ્રભાકરે જણાવ્યું હતું કે આગામી સમયમાં ઇલેક્ટોરલ બોન્ડનો મુદ્દો વધુ વેગ પકડશે. સાથે જ નિર્મલા સીતારમણ દ્વારા એવી પણ જાહેરાત કરવામાં આવી છે કે હું લોકસભા ચૂંટણી નહીં લડું, કારણ કે મારી પાસે ચૂંટણી લડવા માટે પૈસા નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં હીટ વેવની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં અંગ દજાડતી ગરમીનો પ્રકોપ હાલ વધી રહ્યો છે. જોકે ગરમીને લઈને રાજ્યના કેટલાક વિસ્તારોમાં યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે.
અમદાવાદ કેન્દ્રના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રાજ્યના હવામાનને લઈને મહત્વની માહિતી આપી છે. તેમણે જણાવ્યું કે આજે રાજ્યમાં હવામાન ડ્રાય અને સૂકું રહેશે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારોમાં હીટ વેવની પણ આગાહી કરવામાં આવી છે. આ સિવાય ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ આગામી ત્રણ દિવસમાં વોર્મ નાઇટ રહેવાની પણ આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણી માટે ભાજપ દ્વારા સાતમી યાદી જાહેર કરવામાં આવી છે. મહારાષ્ટ્ર અને કર્ણાટકથી ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. અમરાવતી બેઠક પર નવનીત રાણાને ટિકિટ આપી છે. કર્ણાટકની ચિત્રદુર્ગ બેઠક પરથી ગોવિંદ કરજોલને ટિકિટ આપી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણીને લઈને સરકારી કર્મચારીઓ માટે એડવાઇઝરી જાહેર કરવામાં આવી છે. લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પંચે સરકારી કર્મચારીઓ માટે સૂચના જાહેર કરી છે, જે મુજબ કોઈ કર્મચારી રાજકીય પ્રવૃત્તિ સાથે નહીં જોડાઈ શકે, રાજકીય પક્ષના પ્રચારમાં પણ નહીં જઈ શકે, વોટ કર્યા પછી તેને લઈ જાહેર ટિપ્પણી પણ નહીં કરી શકે, સાથે જ પોતાના વાહન પર રાજકીય સ્ટીકર પણ લગાવી શકશે નહીં. જોકે ચૂંટણીમાં ઊભા રહેલા ઉમેદવાર માટે કામ નહીં કરી શકે. સામાન્ય વહીવટ વિભાગે આ અંગે વિસ્તૃત પરિપત્ર પણ જાહેર કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવનારા ચોમાસાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આ વખતે ગુજરાતમાં ચોમાસાનો વરસાદ સામાન્યથી વધુ થશે તેવી આગાહી કરવામાં આવી છે. અલ નીનો સિસ્ટમ નબળી થઈ જશે અને વધુ વરસાદ વરસાવતી લા નીના સિસ્ટમ સર્જાશે. વૈશ્વિક હવામાન એજન્સીની પ્રથમ આગાહી સામે આવી છે. સમગ્ર ભારતમાં પણ ચોમાસું સારું જ રહેવાનું પૂર્વાનુમાન તેમના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ભારતમાં શરૂ થઈ રહેલા આકરા ઉનાળા વચ્ચે ચોમાસા વિશે પણ અટકળો શરૂ થઈ છે, ત્યારે Asia Pacific Economic Cooperation Climate દ્વારા સર્વપ્રથમ આગાહી રિપોર્ટ જારી કરવામાં આવ્યો છે, જેમાં ખાસ કરીને જુલાઈથી સપ્ટેમ્બરમાં વધુ વરસાદ થવાના સંકેત આપવામાં આવ્યા છે. ચોમાસાનો વેરવિખેર કરતા અલ નીનોનો પ્રભાવ ખત્મ થવાની સાથે જ વધુ વરસાદ વરસાવતી લા નીનો સિસ્ટમ આકાર લેવા લાગશે. જોકે ગુજરાતમાં સરેરાશ કરતાં વધુ વરસાદ થવાનો પણ તેમણે નિર્દેશ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપમાં ટિકિટને લઈને ખેંચતાણ જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં વિરોધના સૂર ઉઠ્યા છે. તળપદા કોળી સમાજના નેતાને ટિકિટ આપવાની માંગણી કરવામાં આવી રહી છે. અપક્ષમાં સમાજના નેતાને જીતાડવાની વિરોધમાં વાત કરી રહ્યા છે. જો ટિકિટ નહીં મળે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી આપવામાં આવી છે. સુરેન્દ્રનગર લોકસભા ઉમેદવાર તરીકે મોરબી જિલ્લાના હળવદ તાલુકાના સુંદરિયાણા ગામના કોળી જ્ઞાતિના ચંદુભાઈ શિહોરાની જાહેરાત થતાં જ હવે સુરેન્દ્રનગર જિલ્લામાં ભાજપના જાહેર થયેલ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને આયાતી ઉમેદવાર ગણાવી અને તળપદા કોળી અને સુવાળિયા કોળી જ્ઞાતિ વચ્ચે વિવાદ અને વિરોધનો વંટોળ ઊભો થયો છે અને સોશિયલ મીડિયા પર ભાજપના ઉમેદવારનો સખત વિરોધ થતાં હવે ભાજપમાં પણ મૂંઝવણમાં મુકાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકસભા ચૂંટણીને લઈને બોર્ડર વિસ્તારમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેરાત થતાં જ રાજ્ય પોલીસે કડક કાર્યવાહી હાથ ધરી છે. ચૂંટણીને લઈને રાજ્ય પોલીસ સતર્ક થઈ ગઈ છે. પોલીસે દરેક જિલ્લાના બોર્ડર વિસ્તારમાં વાહનોનું ચેકિંગ હાથ ધર્યું છે. રાજ્યમાં દારૂ અને રોકડ રકમની ગેરકાયદેસર હેરફેર ન થાય તે માટે બાજ જેવી નજર રાખવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શેર બજારને લઈને આજથી નવો નિયમ લાગુ થવા જઈ રહ્યો છે. શેર ખરીદવા અને વેચવાના નિયમોમાં બીએસઈ દ્વારા ફેરફાર કરાયો છે. નવા નિયમો આજથી જ લાગુ થયા છે. જોકે હાલ પચીસ શેરનો નવા નિયમોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.